કવિ શ્રી બરકત અલી વિરાણી બેફામના ચૂંટેલા શેર. દુઃખો એવા કે હૈયું હળવું કરવાને રડી લઉં છું. સ્વમાન એવું કે એ અશ્રુવહનનો ભાર લાગે છે. સજા સારા થવાની પણ અહીં તો હોય છે બમણી. જગતમાં કોઈ પણ મારું નથી ને હું બધાનો છું. ખુદાયા કા મને ખુદને નથી મળતી મજા મારી. બધાનો મત તો એવો છે કે હું માણસ મજાનો છું. એવી દુનિયામાં ભલા દુઃખના દિલાસા કોણ દે? એકનો ગમ જ્યાં બીજા માટે ખુશાલી થાય છે. આમે છેતરે છે જગતમાં બધા મને. આપ્યા કરો તમે ભલે વાયદા મને. હાજર તમે છો એટલે બેસી રહ્યો છું હું. ગમતી નથી નહીં તો તમારી સભા મને. બેફામ શ્વાસ અટકી ગયો તેથી શું થયું? માફક ક્યાં આવતી હતી જગતની હવા મને. કબરને જોઈને દુઃખ એ જ થાય છે બેફામ. તમારે મરવું પડ્યું આટલી જગા માટે. મારે માટે તું અગર ના હોત તો સારું હતું, અથવા હું તારા વગર ના હોત તો સારું હતું. પ્રેમ બદલે એને મારા પર દયા આવી ગઈ. મારી હાલતની ખબર ના હોત તો સારું હતું. Thank you.